અમદાવાદ શહેરના જી ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ વહીવટદાર કુલદીપસિંહના દ્વારા આચરવામાં આવતો હપ્તારૂપી અધધ ભ્રષ્ટાચારનો અંત ક્યારે? અમદાવાદ શહેરના G division traffic police station વિસ્તારમાં આવતી પોલીસ ચોકી તેમજ પોઈન્ટો પર વહીવટદાર તેમજ પીઆઈ દ્વારા ટ્રાફિક બ્રિગેડના જવાનોને છૂટો દોર આપવામાં આવ્યો છે કે શું? અમદાવાદ શહેરના જી ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનના મલાઈદાર પોઈન્ટ ઉપર નોકરી કરવી હોય તો વહીવટદારે નક્કી કરેલ રકમનો દૈનિક હપ્તો આપવો પડે છે કે શું? અમદાવાદ શહેરના જી ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનના વહીવટદાર દ્વારા G division traffic police station વિસ્તારમાં આવતી તમામ બીટો અને ટ્રાફિક પોઈન્ટો ઉપર દૈનિક હજારો રૂપિયાનું ઉઘરાણું છતાંય એસીબીના છટકામાંથી આબાદ બચાવ કેમ? અમદાવાદ શહેરના જી ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનના વહીવટદાર કુલદીપસિંહની ફરજ તો મેઘાણીનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે, પણ તેઓ પોતાનો વહીવટી રંગ G division traffic police station વિસ્તારમાં જમાવી રહ્યા છે. અમદાવાદ શહેર પૂર્વ વિસ્તારમાં આવા ભ્રષ્ટ અધિકારી દ્વારા બાહોશ અને નિષ્ઠાવાન પોલીસ અધિકારી એવા ટ્રાફિક ડીસીપી સફીન હસન સાહેબની છબીને ખરડી રહ્યા હોય તેવું નજરે પડી રહ્યું છે.